નેવુંના દશકમાં આપણે એક મજાનો ફટાકડો ફોડતા હતા અને દિવાળી આવે એટલે આ દસ રૂપિયામાં મળતો. એના એની અંદર આવો એક પતરાનો ડબ્બો મળતો અને પતરાના ડબ્બામાં આ રીતનું કાણું હોય અને આપણને એક નાનકડો સ્ફટિક આપતા હતા અને એ સ્ફટિક આપણે આની અંદર નાખતા હતા. એ મેં સ્ફટિકનો પાવડર લીધો છે અને એ પાવડર હું આની અંદર નાખી દઉં છું. ડબ્બાને બંધ કરી દઉં છું અને આ ડબ્બાની અંદર હવે આપણે પાણી નાખવાના છીએ. બહાર જઈને આપણે આને ફોડવાના છીએ. પાણી માટે હું ઇન્જેક્શનનો ઉપયોગ કરું છું. આપણે સીધું પણ પાણી નાખી શકતા હતા. ચલો, હિસાન મને મદદ કરશે, આમાં પાણી ભરી દો. હિસાન હિસાન પાણી ભરે છે ત્યાં સુધી હું તમને બીજી સમજ આપી દઉં. એને સળગાવવા માટે અથવા તો ફોડવા માટે આપણે એક કાગળનો ટુકડો લેતા હતા અને આ કાગળને બહાર જઈને અમે સળગાવવાના છે અને સળગાવીને પછી આપણે આની ઉપર આ રીતે ધરવાના છીએ અને પછી શું થાય છે આપણે બહાર જઈને જોઈશું. તો સવાલ એ છે કે આ કેવી રીતે ફૂટે છે? તો આની અંદર મેં કેમિકલ જે છે કેલ્શિયમ કાર્બાઇડ લીધું છે અને એની અંદર આપણે પાણી નાખીએ છીએ એટલે બંને વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈને એસિટિલિન ગેસ ઉત્પન્ન થાય છે અને એસિટિલિન ગેસ જે છે એ તો હાઈલી ઇન્ફ્લેમેબલ છે. આપણે એને સળગાવીએ છીએ અને સળગે છે એટલે એને વધારે જગ્યા જોઈએ છે, કેમ કે વાયુ જે છે એની અંદર વિસ્તરણ થાય છે અને એના લીધે આ ફટાકડો ફૂટે છે.